જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. આજે તો ગયા હતા ભાઈ મેચ રમવા માટે ક્રિકેટ. હમણાં 2-3 દિવસથી જાય બધા છોરા, તો મને ફોન તો આવ્યા, પણ શું તમને ખબર જ, આપણે સવારે ઉઠવાનું એટલો કંટાળો આવે, એટલી આળસ થાય. હું એટલા દિવસ ઉઠતો નહોતો, પણ આજે મેં કીધું જાઉં રમતો હું, કારણ કે આજે રાત્રે છે ડગારા મેચ. મેચ છે છેક ચોથી ને મોડા આપણે પરવારશું, તો મેં કીધું આજ થોડીક પ્રેક્ટિસ પણ થઈ જાય, રમીએ, મજા આવી. સવારે હું તો જાય જ હું જો અત્યારે આમ પડ્યો હું બેડ ઉપર, એટલી આળસ થતી હોય ઉઠવાની, પણ અત્યારે એને એકદમ આમ ફ્રેશ છું, મજા આવે. એટલે હવે ડેલી થઈ ગયા તો સારું. જો આ જીતી જશું ને તો વળી બધાને એમ થશે કે રમવા જાય, રમવા જાય. હારી ગયા તો પછી બધું કામકાજ વિખાઈ જાય. એટલે જો જીતશું તો જાશું રમવા. હવે મસ્ત ફ્રેશ થઈ જાઉં, 9 વાગી ગયા. વિવેક હજી સૂતો હશે, ત્યાં સુધી મસ્ત થઈને નાઈ બાઈ એકદમ ફ્રેશ થઈ મસ્ત પછી મળી. તો મજાના ગાઈસ, નાઈ ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે જોરદાર. હવે એને મસ્ત ચા પી, રોટલી ખાઈ. વિવેકભાઈ ગયા છે ફ્રેશ થવા, આવીએ એટલે નીકળી. દક્ષને પણ આજે લેવાનો છે. દક્ષ કે હું હાલીશ ભાઈ, આજે એને આઈટીઆઈમાં રજા હશે તો એને પણ લેતા જશું. નિર્મિત ત્યાં છે, નિર્મિત ખોલી નાખે ઓલી દુકાન જે આપણી ઓલ્ડ હતી ને પછી બધી ધીમે ધીમે સફાઈ થાય.
એ મારો દીકરો તૈયાર થઈ ગયો.
મમ્મી રોટલી યે ચાય વેર is.
પરોઠો. પરોઠા એ.
આજે બધા પરોઠા ખાશે ભાઈ, પાંચે પાંચ જણા પરોઠા ખાશે.
હા, ચાય પી.
ચાય તો પીએગા ના.
રોટલી ખસતો જડશે. હવે ત્રીજી વાર થતી.
हो
મેચ રમો વહેલો ગો 6 વાગે ત્યારે દીધી. હવે આવું ને દીધી. હવે રોટલીની ચાય જડશે, નકા જાઓ, નકા જાઓ, હવે નહીં જડે તો
ये तो अन्याय है, अन्याय हो रहा है।
ચાય નહીં જડે. ઓકે, અન્ય ને ન્યાય હે બેટા, ન્યાય. વહેલો છે એટલે મેં કીધું ઠીક, વહેલો છે તો ના ખવાય, હાલો.
ठीक, હાલો વાંધો.
હવે મોડો થયો ને એટલે ખાવાનું બેટા.
ઓકે બેટા, ચા રોટલી ડન. हेलो बेबी तैयार हो रहा है। ओ ओ ओ આવો તો આખો આયર સમાજમાં કોઈ નથી હો. कहाँ से लाते हो ये आप आपकी ये ब्राइटनेस कहाँ से लाते हो?
ये हमारी कलाकृति कौन नहीं जानता, सबको पता ही है मेरी का।
हैं? आपके बाल बहुत अच्छे हैं।
ये खूबसूरती का राज हमको ही पता है।
क्या है बताओ जरा।
नहीं पता ना।
<laughs> वाह, ये तो है बाल।
તો ઓરવાટ નથી થતી.
ओ હા, નકા ધટ લાગે, નકા ધટ લાગે એમ.
Yeah, baby.
થઈ ગયા છીએ એકદમ તૈયાર. અભી હમ નિકલતે.
નીકળો. જય શ્રી કૃષ્ણ.
અંજાર દુકાને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાલ લાગતા હો બાકી એક નંબર.
હવે કાણ બાલ.
બોલીવુડ ને હીરા જાણે.
ઢોરા થોડા બાલ દજ લાગે.
બુઢાપામાં ચમકતા હે.
હા.
બુઢાપામાં ચમકો ન જોઈએ, બાકી તો હવે.
ચમકો તો ચમકવાનું જ હંમેશા.
જેવો જેવો પ્રોબ્લેમ હોય એવા ચમકે.
લાગતા ને? બોલીવુડ ને હીરા.
હમણાં દુખી હોય તો ના ચમકે કાં
હા, ચમકે કે ના?
ચમકે પોતે બધો આખો આખો ચમકે.
સુખી હોય ના.
હા.
હા.
આખે આખો ચમકે.
અને સુખી જીવન જીવતે આવવું જોઈએ.
100%.
ખાલી વેગી ના જીવતે આવવું જોઈએ.
ચલો.
ઓકે.
કલાકારો ભાઈ તમે?
કોણ કે?
આ બધા કે
જોયો વિડીયો જોયા ભાઈ.
વિડીયો જોયા મેં તમારા.
ઇન્સ્ટાગ્રામ માં જોયા તારા વિડીયો અમે નતા રાખ્યા ખબર?
કલાકારો?
હા.
ગાઈ ગાઈ નાખો એક હતું.
જો આ વૈશાખે આ Viju Mataના લગ્ન છે.
હા.
આ વૈશાખે તને બોલાવશે. પેલો સ્ટેજ પ્રોગ્રામ તારો હશે. લગન ગીત લઈ લે, લગન ગીત.
હાલ.
લગન ગીત લઈ લે હાલ વિજય નામનો.
આમ જોઈને, આમ જોઈને.
આમ જો.
તારે હું સ્ટાર લાવું, તમારે જે દેવું હોય ભલે 10-10 રૂપિયા લઉં, બરાબર ને?
હા.
તો પૈસા લેવા પડે મફત ના.
હા, બરાબર.
હા, ભલે ભલે, વાંધો ન 10,000.
બરાબર ને? તો મજા આવશે. તમે બંધ થાવ, તમે કામ કરો.
હા.
પાણું લે, પાણું ના.
હાલો.
નામ પૂછી લે, નામ નામ નામ.
વિજય આહિર, બરાબર. ઓકે.
હા, હાલો લગાવો.
બંધ કરી નાખો.
બંધ કરી નાખો ભાઈ.
ઢોલ મગાવું? ડાયરેક્ટ ડાયરેક્ટ.
અને અમારા એવા વિજયભાઈ આહિર એના માટે ફરમાઈશ ગાવી તારે. હે વીરને, હે વીરને જરી ભરેલા સાપા રે બંદૂકની જોટારી રે.
હા.
હે વીરને જરી ભરેલા ભરેલા, હા મારું અંજાર.
વાહ.
હે વીરને જરી ભરેલા સાપા રે બંદૂકની જોટારી, એને માથે સજાવું રે મારા રે.
વાહ.
ઓ લઈ જાને રે રીના તારા હેડે જાવું રે, લાલ હોડણી કે હોડું તારા હેલમાં આવું રે.
વાહ. આહા.
હો બંગલા તારા પાકા ના બંગલા તારા પાકા.
વાહ. વાહ વાહ વાહ.
કાચી માટીના ઘર નળિયા નાખે કાળા નથી કેમ લઈ જાવું રે, યા નાખે કાળા નથી કેમ લઈ જાવું રે.
ઓ નાનું એક ઝૂંપડું તારો, મને ના લાગે તારું સુખ શાયરીને અમે માં હોયા હતું મારું. ઓ બાર મેળીના બંગલા તારે, બાર મેળીના બંગલા તારા, બંગલા મેલું રે, નળિયા નાખે તારા નથી કેમ લઈ જાવું રે, લઈ જાને રે રૈડા તારા નેહડે જાવું રે. ઓ હાલતી ચટક હાલ્યા, હાલતી ચટક હાલરા હાલ્યા રે, નળિયા નાખે કાળા નથી. અત્યારે એક ફર્સ્ટ ફરમાઈશ છે.
હા.
આપણે નથી આવડતું તો આપણે જેવું આપણે કરી નાખી ફરમાઈશ તારે.
100%.
કોટડા ગામમાં.
ઇજ્જત દીધે મિલદે, એ ઇજ્જત દીધે ઇજ્જત મિલદે, કોણ કી કેતા ગાયે તો, કોણ કી કેતા ગાયે તો, ગોલારો મીઠો સંગત મેં તો સીધો હલ જમાનો ગલું ગયે તો, સીધા હલ જમાનો
વાહ!
આગળ વધી ગયો.
હાલો. હા.
હલ જમાનો
આગળ વધી ગયો હવે.
ઓ લાલ ચોવાડી અસાયારી કડત સચે રાખે તે.
જીગાનું પત્તો કપાય કરો.
ચોવાડી અસાયારી કડત
દરવાજો
જનો કરે તો માણસોનો કરે તો વગર નાખો સરકારી.
ક્યાં ફરે
હાલો. વાહ! આહા!
કહી દો મોટું.
બરોબર છે.
એવું કડિયામાં એવું છે કે જો પ્રેમ કરવા જાય તો બેડા તૂટી જાય.
હા.
ને ના કરી તો આપણે ફસાઈ રહી. આ એક વાત છે ડાયલો એનો કે લાગશે વાર ને આવશે મજા, મારા કલેજા આજે દઈ તો કાલે એ તને મારા વિના નહીં ચાલે.
લે ભાઈ લે.
હવે
હાલ હાલ હાલ.
બટુ કોણ છે?
આ ઈ આની બરોબર છે.
હા, ઈ બરાબર હે.
નહીં, ના કે ખરાબ લાગે.
એ ગાઈ નાખ, ઈ પોતા કે ગાઈ નાખ, તું તારે ગાઈ નાખ.
આજે નહીં મટુ વિના નહીં ચાલે ઠોક.
કે ગાઈ નાખો, ગાઈ નાખો એમ.
હે? હા, ભલે લો. આપણે એક
તું ગા, તને કોઈ નહીં કે તું ગા.
તને કોઈ નહીં કે કાંઈ.
બરાબર, બી
નહીં, કોઈ નહીં કે કાંઈ, તું ગા.
કન્ટિન્યુ.
અત્યારે એક ફરમાઈશ ગાવી છે એમના માટે અમારી મટુબેન એવા અને એક એમના માટે ખાસ ફરમાઈશ તારે. હો એડા ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ,
ગઈ નથી પણ.
આવવાની બાકી.
ગઈ નથી ગઈ.
ગયા પછી હે આજે આવશે મટુ બેન રે હો રાજ, એને લેવા જાવું આવે રે હો રાજ.
Vijay mata.
એ આજ મટુ બેન આવશે રે હો રાજ, એમને લેવા જાશે વીરો આવશે હો રાજ.
આવી ગયા છે ફાઇનલી ઘરે.
જમી લ્યો, તૈયાર જ છે ખાવાનું.
જમવાનું દઈ દે. મારે મેચ છે.
હાલ હાલ, જલ્દી દઉં દે, હાલ.
આ સારામાં વેર આવી ગયો છે ભાઈ એક. આજે જ લીધો હે અમે.
બેટ લીધું?
યસ.
આવડા ઉતાર તો કેટલા ઉતાર્યા હતા દાદી મેં?
ઘણા હે.
આઠ ઉતાર્યા, કેટલા ઉતાર?
9.
9 ઉતાર ને ઉતાર્યા હતા. મારા દાડા આ વજન નથી તે હમણાં.
હા ભાઈ, પેલા બહુ ક્રિકેટ રમતો, પછી સમૂરું મૂકી દીધું ભાઈ. દુકાન વાહે અત્યારે.
સારો છે.
દુકાનમાં અત્યારે ફોકસ કરે ભાઈ.
હા, એક કામ કરે, બધા કામ કરવા જાય તો.
સારું છે. ચોથી મેચ એટલે વાર તો લાગશે, પણ દઈ દે.
થેપલા છે.
ઓ.
થેપલા છે, જોરદાર દહીં, જોરદાર ખાવું.
ઓ.
આજ
થેપલા એટલે હું મેથી વાળા કે?
હા, મેથી વાળા ફેવરેટ વસ્તુ, બેવ ભાઈની ફેવરેટ બનાવી આ જોરદાર.
મજા આવેગા હે.
કાલે જવાનું આ દહીં નહોતું ને કાલે, આજે દહીં ઘણું રાખ્યું, જામણ્યું તો તમે.
અચ્છા, એસા હે.
હા.
બઢિયો.
એક્સ્ટ્રા જામણ.
Okay, right, very good.
હાલો, જમી લ્યો, હાલો.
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 હાલો. આવી કામ હમણાં આ
મનાલી વાળી હે ઈ તો.
સ્ટાર્ટ વાતી, હા, નકા.
ઓ નળી ફેરવ નાખી.
ઊંચી કર એમ કહેતી હતી.
કુલ્લુ મનાલી લઈ આવી ક્યાંથી?
કલ્લુ.
મનાલીની કુલ્લુ.
મનાલી ની છે. આ ભાઈ લઈ આવ્યો બે હાજી. મનાલી ગયો તો પટાદી ફોટા કાઢે કે ફોટા તો કાઢે, વિડિયો નતા ઉતારતા.
યસ, તારી વ્લોગ નતા બનાવતા આપણે શિમલા.
મનાલીમાં ફર્યા, મેં જોયા તો.
મનાલી.
હા.
મંડાલી.
બીજો એક રાહુલ નહીં ને મયુર નહીં ને ગયું મેહુલ, મેહુલ અને હું તો નિલેશભાઈ એ તો ખારો થાતો તો વિજય, આ બે વિવેક, આ બે ભગવતી ઊભો ન થવા દે અને ખારો થાય ને તને બરો ખારો થતો હતો.
નિલેશ. અને એક હું તો હરેશ.
વાહ ભાઈ.
ટાઈમ માથે તું.